નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની Raftaarમાં આપનું સ્વાગત છે. અમરેલી જિલ્લાના ધારીમાં જમીનના સોદામાં ખંડણી માંગનાર બે આરોપીઓને ધારી પોલીસ દ્વારા ગણતરીની કલાકોમાં ઝડપી પાડવામાં આવેલ. પ્રાપ્ત વિગત અનુસાર ધારી તાલુકાના દલખાણીયા ગામે ખેડૂતે પોતાની બહાર વીઘા જમીનનું વેચાણ કર્યું હતું, જે જમીનના પચાસ લાખ વીસ હજાર અને દસ લાખનો ચેક ખરીદનાર પાર્ટી દ્વારા વેચનારને આપવામાં આવ્યો હતો. જેની જાણ બંને આરોપીઓને થતાં ફરિયાદીની વાડીએ જઈ ધાક ધમકી આપી ડરાવી ધમકાવી દસ લાખનો ચેક મધ્યસ્થ સહકારી બેંક દલખાણીયા શાખામાં વટાવીને પાંચ લાખ રૂપિયા બંને આરોપીએ પોતાના ખાતામાં લઈ લીધા હતા. ફરિયાદી દ્વારા આરોપી વિરુદ્ધ ધારી પોલીસ ખાતે ફરિયાદ કરતા ધારી પીઆઈ જાડેજાના માર્ગદર્શન હેઠળ ડી સ્ટાફના ટીમ દ્વારા આ બંને આરોપીઓને ગણતરીની કલાકોમાં ઝડપી પાડેલ અને તેમની સામે વિવિધ કલમો હેઠળ કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. બ્યુરો રિપોર્ટ, savarkundla Raftaar, Farooq Bilakhiya, Amreli.